ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. પહેલા સ્પર્ધાત્મક પરીક્ષામાં ફી પેટે અત્યાર સુધી ઉમેદવારો પાસેથી એકસો અગિયાર રૂપિયા પોસ્ટ ઓફિસમાં ચલણ દ્વારા ભરવામાં આવતા હતા. હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં હવે પછીની ગૌણ સેવા દ્વારા બહાર પાડવામાં આવતી કોઈપણ પરીક્ષાના ફોર્મમાં ફી ઓનલાઈન ભરવાની રહેશે, કે જેની ફી રૂપિયા પાંચસો રૂપિયા રાખવામાં આવશે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પરીક્ષા લેવાઈ ગયા બાદ પરીક્ષા આપનાર ઉમેદવારે ભરેલ પાંચસો રૂપિયા પરત આપવા વિચારણા ચાલી રહી છે. જ્યારે જે ઉમેદવાર દ્વારા પરીક્ષા ફોર્મ ભર્યા બાદ પરીક્ષા નહીં આપી હોય તેવા ઉમેદવારોએ ભરેલ ફીની રકમ મળવા પાત્ર રહેશે નહીં તેમ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.